હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત ગૌતમ દવે અને આપ સર્વનું સ્વાગત છે. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. દાલ ફ્રાય જેવી દાળ કરવાની છે, બાજરાના રોટલા કરવાના છે અને વરસાદ થોડો થોડો છાંટા આવે અને રહી જાય એટલે ઉકળાટ બહુ થાય છે, એટલે અમે બનાવ્યા શરબત.
દીદીને કે ચાકુ દે ભાઈ, દીદીને કે ચાકુ દે, દીદીને કે ચાકુ દે.
અને આ જોવે છે જય જગન્નાથ.
એક જ સો હોય.
તો ચાલો શરબત પીવા. હા, હું પીએ અબા લઈ લ્યો.
ગુલાબનું શરબત લઈ આવજે ગૌતમ હો. જોજે શરબત પીવાની કેવી મજા આવે. વાહ વાહ ભાઈ, હું પી ભાઈ? હે અબત.
આ છે દાલ ફ્રાય પંજાબી, ઇડલી સાઉથ ઇન્ડિયન, આ છે ગુજરાતી રોટલી, આ આચાર.
એને કહેવાય ફ્યુઝન.
અને આ દેશી કાઠિયાવાડી ચોરેલું ખાવાનું. તો આમાં કેટલા રાજ્યનો ટેસ્ટ છે? Rajasthan, Punjab, South India, Gujarat, all India. ચાલો ઓલ ઇન્ડિયાથી જમવા.
ઓલ ઇન્ડિયા ભાઈ.
ચાલો હેતુબેન.
હેતવીને કયું ચોરી દીધું, પણ હવે હેતવી ખાવા.
પાયલ ગઈ હતી ગામમાં અને આજે તો સોમવાર, તો સોમવારની ગુજરીમાંથી હું લઈ આવી.
થોડી વાર બ્લેન્કેટ લેવા ગઈ ને ભેગી ગઈ હતી.
જો. આ છે વાસણ ઉટકવાના રીછા.
પછી આ મિલકન જો દિવેલ.
પછી આ જો મિલકન, હા મિલકન જો.
દિવેલનું છે.
લુલુલુ. પ્રિયંકા ખાટું મિલકન લીધું.
મંદિરે જવું હોય ને શ્રાવણ મહિનામાં.
હા.
પછી આ મનસ્વી બેનના રોજ પટ્ટી હવે નાસ્તો કરવાનો, ભેલું ઘણા થઈ ગયા ને. પછી આ ખારી, પછી આ તીખા મીઠા મિક્સ, પછી આ શું છે, સોયા સ્ટીક.
Soya stick.
એ મારે મનસ્વીની ફેવરેટ ને આ પ્રિયંકા
બિસ્કિટ. વારે વાહ, નાસ્તો આવી ગયો છે, તીખા મીઠા મિક્સ આવી ગયા છે, ખારી પટ્ટી.
અને પફ મગાવ્યો મેં પફ.
પફ આવે છે હજી, બરોબર.
એ ભૂકા ના પડતે બેટા.
Have a nice day. આ આવી Thank you for.
હા તો પકડ દો.
અહીંયા રસ્તામાં અમને ઢેલ મળી ગઈ. દેખાતી દેખાય દેખાય,
હવે કરજો,
જોઈ લ્યો.
થોડુંક જ કરજો, બહુ નહીં કરતી છે. હા,
આઈ રહી ઢેલ ને મોર ને છે. દેખા, મોર નથી, ઢેલ જ છે. 1 2 3 4 5 6 ને એક મોર જોઈ રહ્યો. આઈ રહ્યો જો મોર ભાગે. આઈ રહ્યો જો મોર ભાગે ને અમારી ગાડી એ ભાગે. જો એક મોર ઉડી ગયો. આ જૂનો કિલ્લો આવ્યો છે. આ અમારા માળિયાની રાંગ છે.
જાય પેટ્રોલ પુરાવા.
અમે જાય પેટ્રોલ પુરાવા.
જૂની રાજાશાહી વખતની રામ છે. જો આ બંદૂક લઈ, આ ગેટ હતો, આમાં બંદૂક લઈને સિંહની ગુફાઓ. આ રામ છે, જો ગુફા છે,
આ જૂની જૂની દિવાલ છે, એ આખું રાંગ જ છે.
ગેટ છે. જો
આ બે ત્રણ અહીંયા ગેટ છે, કેટલા બધી. આ એક ગેટ અહીંયા, આખું મોટું બધી છે.
આ જૂનવાણી ગેટ છે.
હા, પણ અહીંયા,
રાંગ.
હા, પણ હવે તો અહીંયા ઘણી વસ્તુ બની ગઈ.
આ ઓલા ઝીણા ઝીણા હોલ જો દેખાય.
હા
આ જો ઝૂમ કર, જો આ ઝીણા ઝીણા હોલ દેખ, આ જો આ.
હા હા
હા, એમાંથી બંદૂકના નાળચા કાઢ્યા હોય ને ઓલા મોટા મોટા હોલ છે ને આ, એમાંથી મોઢું કાઢીને જોતા હોય ને અહીંયા ઊભા હોય સિપાહી.
હા હા, અચ્છા. અમે સાસણ રોડ થી પેટ્રોલ પંપે જઈએ પેટ્રોલ પુરાવા. આ આવી ગયું માળિયાનું પેટ્રોલ પંપ, ઇન્ડિયન ઓઇલ.
એસી નું ન હોય, પણ આપણે રેગ્યુલર આવતા હોય તો એટલું તો ખબર હોય ને. એ મારા એવા નથી, આપણે કઈ બોલવાનું ન હોય.
આ ભાઈ પેટ્રોલ પૂરી દઈશ.
તો વસ્તુ એડજસ્ટમેન્ટ નથી ને, મગાઈ નહીં ને એમ.
કોનું નાખવાનું?
સો
હમણાં પેટ્રોલ પૂરશે આ ભાઈ. આપણી ટાંકી ખોલી નાખીશ.
પેટ્રોલ જાય છે હવે.
આ ભાઈ પેટ્રોલ પૂરી દઈશ.
પૈસા ઓનલાઈન નાખ દેજો ને ત્યાંથી.
હા, આ છે અમારો સાસણ રોડ.
જૂની રામની દિવાલ કેટલી પહોળી હતી ત્યાં પડી
જોઈ લ્યો કેટલી પોળી દિવાલ હતી પાછળ. બધું પડી ગયું, પણ હવે કાંઈ રેવા નથી દેતા માણસો.
સમાજ.
આ આપણો બ્રહ્મ સમાજ.
પાણીનો ટાંકો આપણે મેળવું પછી દેખાય.
આપણા મેળી ઉપરથી દેખાડતા હોય પાણીનો ટાંકો હોય યા છે શાક માર્કેટની બાજુમાં.
ત્યાંથી ગુજરી.
અને અહીંયા અમારી ગુજરી.
હતી તો બંધ થઈ હવે તો.
હવે તો પણ બંધ થાવ.
રાજુભાઈ.
તો અમને રાજુભાઈ મળી ગયા અને આ અમારું શાક માર્કેટ બંધ થઈ ગયું છે અટાણા તો.
વિશાલ રાજ.
આ માળિયાનું બસ સ્ટેન્ડ. હાલો અંદર ચક્કર મારવા. આ બસ જો જાય છે, જવાની તૈયારી.
જુનાગઢ ઇટાડી.
જુનાગઢ ઇટાળી. આ કઈ છે જોતા જાય.
તો માળિયા જુનાગઢ.
હા, માળિયા જુનાગઢ.
હવે જાય આપણે દૂધ લેવા.
હા, આ આપણા ભાઈ બેઠા, ભૂરાભાઈ. આ છે અક્ષર લાઈટ.
આવી ગયો અમારો મેન ચોક. આ અમારો ઓમકાર.
જો અટાણના ગુજરીનો હકેલો થવા માંડ્યો છે. અટાણના બહુ ભીડ ન હોય, 5 વાગે આવીએ તો ભીડ હોય.
આ છે અમારા હિતેશભાઈ, ઇલેક્ટ્રિક ગાડી લઈને આવી ગયા
આજે અમારે હિતેશભાઈ ઇલેક્ટ્રિક ગાડી લઈને આવી ગયા દૂધ લેવા.
છે. જો આવી.
દુકાન હતી ત્યાં મેન બજારમાં બધાને ચા દેવા આવે આ ભાઈ, એને ચાની દુકાન છે, બધાની દુકાને ચા દઈ આવે. હવે આપણે જઈએ બુક સ્ટોર તરફ, કારણ કે મારે લેવી છે બુક. આપણે જવાનું છે સંદીપભાઈની મારુતિ બુક સ્ટોરમાં.
ચિરાગ મામા.
આ છે અમારા ચિરાગ મામા. આવી ગયું મેન બજાર, મહારાણા પ્રતાપ.
હા સર જીતુભાઈ, આ ધમા કાકા, અને આ આવી ગઈ આપણી મારુતિ બુક સ્ટોર.
આવી ગઈ સંદીપભાઈની દુકાન, કેમ કે અહીંયા મળે બાકી. હા, મારુતિ બુક સ્ટોર, સંદીપભાઈ ઉપાધ્યાય.
અમે દૂધ લઈ લીધું, બુક લઈ લીધી. હવે બુક ને દૂધ લઈને અમે જઈએ દહીણું લેવા. હાલો તો દહીણું લેવા. ને આ રસ્તામાં મળી ગઈ અમને ગાય. આ છે આપણા યાત્રી બેન.
નળ આવ્યા લાગે અટાણે
અટાણના આવી ગયા નળ. આપણે આવી ગયા દહીણાની દુકાન.
ચોર મિલ કિરીટભાઈ
હું લાઈટ ચાલુ રાખી મોબાઈલની.
વીડિયો ઉતારી.
એવું.
આ છે અમારા કિરીટભાઈ અને અમે આવી ગયા દહીણું લેવા. જો મનસ્વી બેને લઈ લીધું, પૈસા પૈસા દેવા નથી.
દઈ દીધા.
વારે વાહ, હિસાબ ક્લિયર કટ એમ. હાલો ગયું ગરમ. આપણે દૂધ લઈ આવીને આવી ગયા ઘેરે. દૂધ થઈ ગયું ગરમ, ડબલ દૂધ આવ્યું છે. આ દૂધ જમણવાનું છે, આ ચાનું ને એનું છે. રસોઈ બની ગઈ છે અને હેતવીબેન ઓલા મનસ્વીબેન દહીણા લઈ આવ્યા હતા, એ ડબરામાં ભરાઈ ગયા છે. હવે જમવા બેહવાની તૈયારી છે. વાગી ગયા છે 9.
પાયલનો ગાઉન પહેરી લીધું છે.
અને હવે આ છોકરાઓ જોવે ડાગલા ડુગલી. હા
હા, હે ને? આનાથી તમારે નાવાનું છે.
જા જા તું ના જે.
તમારે નાવાનું, તમારે મેન કેવો થાય? હું તારો
આ બેન ખવડાવે છે પ્રિયાંકભાઈને. હવે અમે જમવા બેસીશું, જમીને પછી આપણે વિડીયો પૂરો કરીએ.
અને તમે હમણાં એક વસ્તુ બહુ ભૂલી જાવ છો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ.
ગુવારનું શાક, રોટલી, દાલ ફ્રાય હજી બપોરની હેતુબેનને ખાવી હોય.
એક બેન વાસી જ ખાય. બપોરનો હે ને એ સાંજે ખાય, સાંજનો સવારે ખાય, હું એવડો રોટલો ખાય. કેમ કે મારે ટાઢો રોટલો પડ્યો હોય ને એટલે મારે ટાઢો રોટલો ખાવાનો છે.
ચાલો તો
શું તમારે?
ચાલો જમી લઈએ અને આ વિડીયો અહીંયા આપણે પૂરો કરીશું. નવા વિડીયો સાથે ફરીથી મળીએ, ત્યાં સુધી રજા આપજો અને વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો.
જય માતાજી.
જય માતાજી, Good night.